મહત્વના સમાચાર મોરબીથી, જ્યાં મચ્છુ ત્રણ ડેમનો એક દરવાજો એક ફૂટ સુધી ખોલી અને પાણી છોડાયું છે. ડેમ પૂર્ણ સપાટીએ ભરેલો હોવાથી આગોતરા આયોજન માટે આ પાણી છોડાયું. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા એકવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મોરબી તાલુકાના ગોર ખીજડીયા, વનાળિયા, માનસર ગામને એલર્ટ કરવામાં આવ્યા. આ સાથે જ નારણકા, નવાજૂના સાદુળકા, રવાપર સહિતના ગામોને એલર્ટ કરાયા છે. ગુંગળ, જૂના નવા નાગડાવાસ, અમરનગર, બહાદુરગઢ અને સોખડા ગામને એલર્ટ કરાયા. માળિયા તાલુકાના પણ દેરાડા, મેઘપર, નવાગામ, રાસંગપર ગામને એલર્ટ કરાયા છે. આ સાથોસાથ વીરવેદરકા, માળિયા, હરિપર અને ફતેપર ગામને પણ એલર્ટ પર આપવામાં આવ્યું છે. મોરબી તાલુકાના તેર અને માળિયા તાલુકાના કુલ આઠ ગામોને એલર્ટ કરાયા. મચ્છુ બે ડેમના દરવાજા બદલવાના હોવાના કારણે મચ્છુ ત્રણ ડેમમાં આ પાણી છોડાશે. આગામી દિવસોમાં મચ્છુ બેમાંથી મચ્છુ ત્રણમાં પાણી છોડવામાં આવશે.